તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જોઈને તમને શું વાંધો હોય? તો મિત્રો, માતાજી બધાને સુખી રાખે. Welcome back to મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે મિત્રો ઘેરે પહોંચી ગયા હો અમે વ્લોગ બનાવવા. ઘેરે જ હોય ને પૂગી જવાનું હોય. તો મિત્રો, આજે કાંઈક નવીન બનાવવાનું છે અમારે કેટલા ટાઈમ પછી. ને ભેગા ભેગ જો પેડા પણ હાલે, પેલા તમને એ બતાવી દઉં. પેડા પેડા પણ હાલે. ગાય વિયાણી ને 2 દિવસ પહેલાં, એના દૂધના પેડા બને છે અત્યારે ઘેરે. અને મેડમ સુધારે પણ હે. જો, ટમેટા સુધરી ગયા, કેપ્સિકમ, આ ડુંગળી, ધાણા અને હજી કોબી બાકી છે. કોબી ને બધું સુધરે છે. ટન ટન. અહીંયા પેડા બને છે, હજી બધું બનશે ધીમે ધીમે બધું પેલા. તો કેટલા ટાઈમ પછી આપણે ઘરનો વ્લોગ આવે છે, કેમ કે ચોમાસું ચાલુ થઈ ગયું એટલે નવું નવું ખાવાનું હોય ને.
હમ હમ
એટલે એક રીલ મેં એને શેર કરી હતી, એ રીલ જોઈને વસ્તુ બનાવીએ છીએ. હું બનાવીએ ને હું બનાવીને પછી તમને સરપ્રાઈઝ સરપ્રાઈઝ કાંઈ બની જાય ને તરત.
તઈ તમારે તો સેન્સ કરવી ને.
હા,
તો બાજુ બરાબર બની જાય.
બાજુરા તો જ બનાવવા આવે ને, પણ તો વાંધો નહીં.
તો બસ આઈબ્રો તો કરવું પડે.
હા, એ તો કરવું જ પડશે. હાલો, પેડા ભેગા ભેગા.
હા, તો આને હલાવો.
ઓહો,
હાલો, ખાવો હોય ને તો.
જોયું, ખુલ્લી ધમકી હો.
હા, તે બરોબર ને, કે મારે શિયાળા તો નથી.
ના ના, કાંઈ વાંધો નહીં. તો ફાઇનલી મિત્રો, પેંડા તો બની ગયા હે. જો, કાંઈ ઘટે નહીં આવ્યા.
તો ખાવાનું કેદી બને?
ખાવાનું સુધરાઈ ગયું હે, ખાવાનું સુધારાઈ ગયું હે. એ તો હજી બનશે, વાર લાગશે, પણ પેડા ઉતરી ગયા. જો, ટાટા. જે વસ્તુ બનવાની હતી ને એ માંડી હે બનવા કમ્પ્લીટ. તમને ખબર જ છે, તમે જોઈ લીધું. જા, ટાન ટાટા. મેડમ ફૂલ મહેનતમાં હે ભાઈ, કેમ કે ગોટાળે ચડી ગયા છીએ અત્યારે અમે. હાવ ગોટાળો બનાવીએ, સુરતીનો ગોટાળો. ગોટાળે ચડી ગયા છીએ, પણ ટ્રાય કરીએ. શું કંઈક કહેવાય ને, સમથિંગ ન્યુ મોર બેટર. હા, કંઈક નવું જિંદગીમાં હાયલા કરે છે. કાંઈ થઈ જાય ને ગોટાળો.
થઈ જાય ને.
હા, નકર ગોટાળા ચડાવી દેવું.
થઈ જાય ને. તમને હું ચડાવી.
હા, હવે જો ઢાંકી દીધો હોય એને બધા મસાલા બસાલા ને બધું. અહીંયા ગોટાળો ગોટાળો હે. હવે તો જેવું થાય એવું ખાવું તો જોહે, જેવું બને એવું.
કેમાંય જાઉં.
તો ફાઇનલી મિત્રો, અમારો ગોટાળો છે ને બની ગયો. ગોટાળા ચડાવી ચડાવીને પહેલી વાર બનાવ્યો મેં સુરતી ગોટાળો.
એ બીજી વારે.
કાં?
એને પેલા એક વાર નતો બનાવ્યો?
મને યાદ નથી ભાઈ.
જવા દે ને. રઘુ ઓલો નતો આ બાજુ વાળા ત્યાં જઈ આવો કારખાને.
તો મને યાદ નથી. એ ખબર નથી, યાદ નથી મને, પણ મને યાદ છે ને ત્યાંથી પહેલી વાર.
હા,
જો મિત્રો, આ અમારો ગોટાળો. અને બીજી વાત મિત્રો, પાઉં પણ જો અમે હે ને જેપોલિંગ હો, એમાં કાંઈ ઘટે નહીં. કેશોદમાં બેકરી છે જેપોલિંગની, ત્યાંથી લેતા આવજો. અને પાપડ એની આપ્યા અમને, ટેસ્ટ કરો એ કે કેવા છે એમ. પાઉં લાંબા આવે જેપોલિંગના, એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. પાઉં તો જેપોલિંગના ખાવા હોય ને તો. હા, એટલે કોઈ કહેતા નહીં કે જાહેરાત છે, પેડ પ્રમોશન છે કે એવું કંઈ નથી હો. તો સારા આવે એટલે ખાલી કીધું આપણે એના જેપોલિંગના કાંઈ ઘટે નહીં એવાના ગોટાળો.
આ ગોટાળો થયો 700 રૂપિયા, એના કરતા ગામમાં ખાઈ આવો સારો.
જો અહીંયા ગોટાળો ચડાવી દીધા કે ગોટાળો કે 700 રૂપિયાનો થયો. ગામમાં ખાઈ આવ્યા હોત તો એવો ન મળે ને.
300 રૂપિયા પતી જાય
700માં કેટલા જણા ખાહે એ જોવાનું હોય ને આપણે તો.
ને 7 વાગ્યાની ખુવાર ખાવું તો નોખી.
ખોવા થવું પડે ને. જો આજે 9:30 વાગ્યા, 9:15, 9 વાગ્યા.
7 વાગ્યાની હોય ને
એ તો ભાઈ પ્રોગ્રામ કરીને ના, અમારે 11 જ વાગે તઈને ખાવા બેસીએ તો જ મજા આવે.
કઈ કોક દીક લઈ ગયા પ્રોગ્રામ.
બાકી પ્રોગ્રામમાં ન હોય અમારે. ગોટાળો ગોટાળો. તો હવે જેપોલિંગના પાઉં શેકવાના હે અને પાપડ પણ શેકવાના હે. જો તાવડી પર શેકે શેકે નહીં બાકી નંગ. હે પાપડ શેકે પણ તાવડીમાં, એમાં તેલ ભૂંતી ભૂંતી કે ફ્રાય થઈ જાય. ફ્રાય નથી કરવા મારે, રોસ્ટેડ કરીને તું શેકેલા પાપડ ખવડાવીને અમને ડાયરેક્ટ ઓમ જ. હવે જો તેલ નાખીને પાપડ શેકાય, પાપડ નહીં ઓલો પાઉં.
પાપડી
આ જો ગેસે ઊંધો ભીડો પછાડો. એ માતાજી સુખી રાખે તને ભાઈ. એ મારા વાલા પાપડ બારી નાખશે હો પણ. હા, તો ફાઇનલી મિત્રો અમારો ગોટાળો કમ્પ્લીટ થઈ ગયો અને અમે બેસી ગયા છીએ ખાવા, જમવા, આરોગવા, વારું કરવા, બધું તમને એકારે કહી દઈએ અમે. ત્યાં મેડમે તો છાશ પહેલાં પી લીધી એની. તો મિત્રો આ છે અમારો ગોટાળો. ગોટાળો, ડુંગળી, પાઉં, પાપડ અને વાલી વાલી છાશ. મારા વાલા વાલી વાલી છાશ તો જોઈએ કે ન જોઈએ એમ કંઈ ઘટે નહીં. આજે અમારા રઘુ નથી ઉતારવા વાળો એટલે મારે હાથે ઉતારવું પડે એમ છે. તો પેલું એક કટકો લઈ લઈએ આપણે હાઈ ક્લાસનો. તમને બધાને પણ આપું ગરમા ગરમ, જો ખાવા હોય તો ટેસ્ટ કરીએ કેવો બન્યો હોય, શું છે એમ. એ માતાજી બધાને સુખી રાખે ને મને સુખી રાખજો માતાજી. હું ખાઉં છું. સોર વાહ સીણા ઉપાડવા સીડ્યા હતા અને
હવે ખાઈ લેજો, તમને ખબર.
એમાં કાંઈ ઘટે જ નહીં.
એ તો પણ ખરેખર મિત્રો મોજ આવી ગઈ છે. તમારે પણ ખાવો હોય ને તો બનાવીને ખાઈ લેજો, અહીં કોઈ ન આવતા. આવા કાંઈ કરવાનું નવરા નથી. હવે આ ડુંગળી અને છાશ જોરદાર, એક નંબર, નકરી મોજ હો મારા વાલા, કાંઈ ઘટે જ નહીં.